રામ રામ. આજે લગભગ 10 વર્ષ જૂના, 10 વર્ષ પહેલાં ગયેલા આપણા એસપીએન બંધુ હાર્દિક સુરાણી આજે આવ્યા છે પિયરની મુલાકાતે. એ આમ નીકળ્યા હતા અમદાવાદ, વિઝાનો આજે કોલ હતો એટલે વિઝાનું ઇન્ટરવ્યૂ આપીને પાછા જતા હતા તો વિદ્યાનગર યાદ આવ્યું એટલે અંદર આવી ગયા. એમના શાળા છે એ જર્મની છે, એટલે ત્યાં ફરવા માટે એકાદ મહિના માટે જવાની એવી ગણતરી છે. આ મેં પાકું કર્યું કે આપણે કાયમી માટે ત્યાં જવાનું નથી, એટલે એક મહિનો એમ. તો હાર્દિક સુરાણી ઉમરાળા ભાવનગર જિલ્લાનું છે, ત્યાં ધારુકા ગામ છે, એ ધારુકાના વતની પોતે. અને 2012થી 2015 3 વર્ષ અહીંયા આપણે ત્યાં એસપીમાં રહ્યા હતા અને સિવિલ એન્જિનિયરિંગ બીવીએમ કોલેજમાંથી કર્યું હતું. એક વર્ષ બહાર શ્રીકર હોસ્ટેલમાં રહ્યા હતા અને પછી છેલ્લા વર્ષમાં કેમ્પસમાં સિલેક્ટ પણ થઈ ગયા હતા. કેમ્પસ ઇન્ટરવ્યૂ જે કોલેજમાં થાય એમાં એમકેસી ઇન્ફ્રાસ્ટ્રક્ચર એક કંપની છે હાઈવે બનાવતી એવી, એમાં પણ થોડો સમય ત્યાં કામ કર્યું. પછી હૈદરાબાદ ગેટની તૈયારી માટે ગયા અને ત્યાં 8 મહિના ગેટની તૈયારી કરીને પરીક્ષા આપી, પાસ પણ થઈ ગયા. અને પછી એના આધારે એમએસ યુનિવર્સિટીમાં સ્ટ્રક્ચર એન્જિનિયરિંગમાં એડમિશન લીધું માસ્ટર માટેનું. એક વર્ષ પૂરું પણ કર્યું ત્યાં. અને પછી જીઈબીની જે કંપની છે જીએસઈસીએલ, તો એમાં નોકરી લાગી ગઈ બીજી પરીક્ષાઓ આપતા આપતા. તો જુનિયર એન્જિનિયર તરીકે ત્યાં કામ કર્યું જીએસઈસીએલમાં થોડો સમય. અને એ એક્ઝામ આપી હતી, એમાં 10 વેકેન્સી હતી, એમાં જે રેન્ક આપેલા હતા એમાં 7મો રેન્ક ભાઈનો હતો હાર્દિકનો, એ રીતે થયું. પછી ત્યાંથી છોડીને મ્યુનિસિપલ એન્જિનિયરની પરીક્ષાઓ આપી, તો એમાં પણ પાસ થઈ ગયા અને એમાંય 7મો રેન્ક આવ્યો. તો થોડો સમય બારડોલી મ્યુનિસિપાલિટીમાં એન્જિનિયર તરીકે રહ્યા. પછી પાછું કૂદકો મારીને સિંચાઈ વિભાગની પરીક્ષા આપી, તો સિંચાઈ વિભાગમાં પણ એમાં થયા, એમાંય 7મો રેન્ક હતો. એટલે 7નું કંઈક ખાસ તમારું હશે એમાં જોડાણ. તો સિંચાઈ વિભાગમાં પણ આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે કામ કર્યું સુરત જિલ્લા પંચાયતમાં. અને પછી પરીક્ષાઓ આપતા આપતા થયું તો છેલ્લે હમણાં છેલ્લા 4.5-5 વર્ષથી એ માર્ગ અને મકાન વિભાગ આરએનબીમાં ક્લાસ 2 ઓફિસર તરીકે આસિસ્ટન્ટ એન્જિનિયરની પોસ્ટ ઉપર એ નવસારીમાં પોતે કામકાજ જુએ છે. એટલે ક્લાસ 2 અધિકારી માર્ગ અને મકાન વિભાગમાં એ અત્યારે છે છેલ્લા 5-1 વર્ષથી. તો હાર્દિક સુરાણી એ અહીંયા રહ્યા એ વખતે પણ એમની આમ છાપ સારી હતી.
ડાયા છોકરાઓની જે હોય અને થોડા કામગરા હોય, થોડી બીજાની જવાબદારી લે, કોઈ ઢીલા પડતા હોય તો એને સાચવી લે, હા, કોઈને અહીંયા ફાવતું ના હોય તો એને ફાવડાવવા માટેનો પ્રયત્ન કરે અને એને રોકી રાખે, છોડીને જતા રહેવાના હોય પણ એને સાચવીને ભણાવીને, એવી બેચોમાં બે ચાર અનુભવો આવા ક્યાંક ને ક્યાંક આવતા હોય. તો એવા જે છોકરાઓ થઈ ગયા આપણે ત્યાં આવી ગયા બધા, એમાંની રેન્જમાં આ હાર્દિક સુરાણી એ વખતે સારું એમનું વ્યક્તિત્વ તરીકે પણ એ રહેલા. આજે આવેલા છે અહીંયા, એમના અર્ધાંગીની છે ને એમના કુંવર પણ છે, એ બંને લોકો ત્યાં રમે છે આગળ મંદિરે. એટલે હિરલ નામ છે એમના અર્ધાંગીની. એ સુર નિવાસ ગામ છે ગારિયાધાર તાલુકાનું, ત્યાંની દીકરી છે એ પોતે. અને કૃષ્ણમ એમના દીકરા છે, કૃષ્ણમ નામ રાખ્યું છે. સ્વાધ્યાય પરિવાર સાથે જોડાયેલા અને સત્સંગી, અને એના કેન્દ્રમાં અહીંયા બીજીએમ કોલેજમાં યુવા કેન્દ્રમાં રેગ્યુલર એમનું જવાનું થતું. ત્યારે આપણે ત્યાં પણ દર સોમવારે કેન્દ્ર આજે હજુ ચાલુ છે. હા, હા, દર સોમવારે કેન્દ્ર છે આપણે ત્યાં સ્વાધ્યાય પરિવારનું.
ત્યારે હું અહીંયા સંચાલક હતો.
એટલે કૃષ્ણમ છે દીકરાનું નામ. હા, જય યોગેશ્વર કરો.
જય યોગેશ્વર કરો.
હા, અને હિરલ એ હાર્દિકના અર્ધાંગીની છે. બંનેની રાશિ એક છે, કર્ક રાશિ. હું હરેશ છું, હું કર્ક રાશિવાળો છું. તો કરીએ વાતો. વિદ્યાનગર નામ અને એસપી એવું મગજમાં આવે એટલે શું લાગણીઓ ઉભરે? એવું શું થાય?
અહીંથી ખાલી આમ સુરતથી નીકળ્યા હોય ને બરોડા આવ્યા હોય ને તોય તે વિદ્યાનગરનો વાઇબ્સ એક આખો અલગ આવી જ જાય એમ. બરોડા આવ્યા હોય ને તો એમ થાય કે આપણે ભલે 30-35 કિલોમીટર થાય પણ એક ગાડી થોડીક દોડાવી મૂકીએ ખરા એમ.
હા,
કેમ કે અહીંયાનું જે વાઇફ જે છે ને આખા અલગ જ છે.
ખરી વાત.
અને મેઇન વસ્તુ તો વિદ્યાનગરમાં જે તે સમયે, અત્યારનું તો મને કરંટ તો ખબર નથી, પણ જે તે સમયે ભૂતકાળમાં તો તમને પણ વધુ ખબર જ છે કે ત્યારે જે આખું ગ્રુપ જે છે ને એના ઉપર આપણો વિકાસ જે છે એ થતો હોય કે ભાઈ આપણું જે man is known by the company he keeps, કે માણસ એ પોતાની કંપની જે છે એ કેવી રાખે છે એના ઉપરથી માણસ ઓળખાય છે એમ.
બરાબર. બિલકુલ,
કદાચ અત્યારે પણ કોઈને લગ્નનું માંગવું આવે ને તો એ છોકરાને જોવે એના કરતાં એના પાંચ દોસ્તારોને જોઈ લે ને તો એ ખબર પડી જાય કે આ માણસ કેવો છે એમ.
ખબર પડી જાય. બરાબર બરાબર.
એટલે અહીંયા એસપી હોસ્ટેલમાં અમે જ્યારે રહેતા ને ત્યારે અમારું જે ગ્રુપ હતું ને એ આખું બહુ જોરદાર ગ્રુપ હતું. એક જે ગ્રુપ જે મળવું ને કે જેનું કોઈ વ્યસન નહીં, આપણું આ કેમ્પસ પહેલેથી જ વ્યસન મુક્ત છે એમ. પાન, મસાલા, સિગરેટ એ વ્યસન મુક્ત એમ. અને અમે અહીંયા રહેતા અને જે કંપની જે મળી ને બધા જ એટલા પાછા ટેલેન્ટેડ હોય અને બધા પોતાના ક્ષેત્રમાં એટલા એડવાન્સ હોય. કેમ કે બીવીએમ કોલેજમાં અમે હતા એટલે બીવીએમમાં કોઈક મિકેનિકલમાં હોય, કોઈક ઇલેક્ટ્રિકલમાં હોય, કોઈક કોમ્પ્યુટરમાં હોય, એટલે એક જ રૂમમાં ચાર ચાર ફિલ્ડવાળા ભેગા હોય.
એટલે એ ચારે ચારનું એટલું નોલેજ મળે ને, એટલે આપણે ખરેખર છે ને માત્ર ને માત્ર એ પર્ટિક્યુલર સિવિલ ફિલ્ડ માટે આપણે કૂવાના દેડકા જેવું ન થાય, બધું જ બધા જ ફિલ્ડનું થાય એમ.
એને કનેક્ટેડ બધા જ ફિલ્ડની માહિતી હોય અને એવા કોન્ટેક હોય.
અને અમારે તો અહીંયા કેવલ નારોલા કરીને એક રૂમ પાર્ટનર હતો, એ તો ચાર્જર ને મોબાઈલ બગડે એટલે સીધો તોડીને સીધું એનું સર્કિટ ને બધું જોવા માંડે એમ.
હા, રિપેર કરે. બરાબર.
એટલે ખરેખર અહીંયા
એટલે આજે પણ એવું જ છે. અને એક પેટર્ન આપણી એક પદ્ધતિ એવી નિર્માણ થઈ છે આપણી કે એસપીમાં રહેતા વિદ્યાર્થીઓ જે છે એ પરિવાર તરીકે રહેતા હોય છે અને એકબીજાની સાથે સારા નરસા પ્રસંગોમાં, દિવસોમાં, વાતોમાં એકબીજાને સપોર્ટ કરવાનો. એ તમે જે અનુભૂતિ કરી છે એ આજે આ છોકરાઓ પણ અનુભૂતિ એવી જ કરે છે. હા, થોડીક પદ્ધતિ બદલાઈ હોય, કોકને આવતા વાર લાગે, કોક ઝડપથી આવી જાય, એવું થાય.
હા બરોબર.
તો એ વખતના 3 વર્ષની કંઈ કોઈ યાદ પ્રસંગો એવું કંઈ થયું, ઘટના એવી કોઈ કે જરા યાદ કરવી, તમારા બીજું મિત્રો પણ આ જોશે તો એવું કંઈ
ઘટના તો એવી તો કોઈ સ્પેસિફિક ઘટનાઓ તો કંઈ થઈ નથી, પણ જે અહીંયા હોસ્ટેલમાં જે માં કેમ માનું કામ કેવું હોય કે મારવાનું પણ હોય, એટલે માટલું જે છે ને એને બહારથી ઠપકારવાનું હોય પણ અંદરથી હાથે રાખવાનો હોય એમ.
અંદરથી સપોર્ટ કરીને કરવાનું.
એટલે હરેશભાઈ બેઠા છે એટલે હું આ વાત કરું છું એવું નથી, પણ હું જે છે એ ફેક્ટ કહું છું. હરેશભાઈનું કામ એ હતું એમ કે અંદરથી એમ ફૂમળો હાથે રાખેલો હોય ને બહારથી ઠપકારતાય હોય તો જ એ માટલાને ઘાટ મળે એમ.
હા હા,
અને આ જે ઉંમર છે અહીંયા જે ઉંમરના આવતા હોય 12 હું ભણી એટલે 17 વર્ષથી 21-22 વર્ષ સુધી અહીંયા રહેતા હોય, એ ઉંમર જે છે ને એ બહુ ક્રિટિકલ ઉંમર છે, ઘડતરનો પીરિયડ છે ને એ ઘડતરમાં જો ખરેખર હરેશભાઈ તમે અહીંયા ન હોવ ને તો ઘણું બધું અટવાઈ જાય, એ ફેક્ટ વસ્તુ છે.
એ ઘડતરનો જ પીરિયડ છે.
અને કદાચ કોઈ એવું કહેતું હોય કે ભાઈ કોઈના વગર કાંઈ અટકતું નથી, પણ એવું નથી, અહીંયા એવું નથી, હું માનું છું ને ત્યાં સુધી. અહીંયા કદાચ હરેશભાઈ 15 દિવસ એ બહારગામ ગયા હોય ને તો અહીંયા ઘણું અટવાઈ જાય એમ છે.
ઠીક. એટલે આ છે કેળવણી મંડળ છે ને આપણું, સૌરાષ્ટ્ર પટેલ કેળવણી મંડળ. તો અહીંયા જે વિદ્યાર્થી આવે એની કેળવણી થાય, બરાબર? તો કેળવણી કરવાનો પ્રયત્ન આપણે કરીએ. આ તમે જે બધા તમારી થઈ છે બધી કેળવણી થઈ છે અને એને ઘડતર, એક પ્રકારે ઘડતર કરવાનું જે છે એવું થાય છે.
કેળવણી છે. અને બાકી વિદ્યાનગરમાં હોસ્ટેલો છે ને બહુ બધી છે, 50થી 60 જેટલી હોસ્ટેલો છે, પણ એ ખાલી કેવું રૂમો હોય ને બધા ભેગા રહેતા હોય ને એવું બધું એમ.
રહેવા પૂરતું એ રીતના થાય.
અને અહીં
એટલે આપણે કહીએ ને ભાઈ અહીંયા છોકરા આવે ને તો કહીએ ભાઈ ઘરે રહેતા હોય એવી રીતે રહેવાનું. હા, એટલે જૂના તમે બધા શું કીધું છે કે ઘરથી દૂર બીજું એક ઘર આ, હું એટલે એની છાપ એવી પડી છે અને એટલે પિયર થઈ ગયું છે.
હા હા
<laughs> તો બાકી આપણે સંસ્થા તરીકે, આપણી સમાજ તરીકે પણ અને બાકી પણ તમારો તો ઘણા બધા લોકોનો મળવાનું થતું હશે, તો બાકી સમાજમાં અને બાકી સંસ્થાઓમાં આપણી રીતે મૂલવણી કરવાની થાય તો શું આપણે હજુ ઉમેરવા જેવું શું લાગે છે?
ઉમેરવા જેવું મને તો કાંઈ લાગતું જ નથી, કેમ કે હું છે ને જે સ્કૂલોમાં ભણ્યો અને હોસ્ટેલ તો હું આ એક જ હોસ્ટેલમાં રહ્યો છું એમ સૌથી વધારે સમય.
અચ્છા, હા હા,
બાકી બહાર એક વર્ષ છેલ્લા વર્ષ ગયો એ વસ્તુ અલગ છે આખી, પણ સૌથી વધારે વર્ષ હું મારી જિંદગીમાં કોઈ હોસ્ટેલમાં રહ્યો તો આ જ હોસ્ટેલમાં રહ્યો છું. અને આ હોસ્ટેલમાં કોઈ પણ પ્રસંગ હોય, જન્માષ્ટમી હોય, ગણેશ ચતુર્થી હોય કે પછી આપણો અવસર હોય, બરાબર, એ બધા જ પ્રસંગોમાં જે બધા જ અહીંયા રહેતા જે ભાઈઓ જે છે, વિદ્યાર્થીઓ જે છે, બધા જે હળીમળીને જે આયોજન કરે ને એ આયોજનની ખરેખર મજા છે એમ.
સાથે. બરાબર.
અને અહીંયા જે આપણા અવસર કે જે મોટા મોટા કાર્યક્રમો હોય એ મોટા મોટા કાર્યક્રમોમાં સમાજના બધા અહીંયા આણંદના વડીલો બધા આવતા હોય તો એ વડીલોને જોઈને પણ આપણને એમ જ થાય કે આ આપણો એક પરિવાર જ છે એમ.
હા, બધા પરિવારો આવે,
એને આપણે અલગ રીતે કે મોટા લોકો બહારથી આવ્યા છે એવી રીતે આપણે ક્યારે જોયું જ નથી એમ.
ઘરના છે બધા.
આ અરવિંદભાઈ પટેલ હું વાત કરું, આપણા અહીંના ટ્રસ્ટી છે, બરાબર, આટલી મોટી હસ્તી છે, પણ એ અહીંયા આવે ને તો આપણને આપણા પોતિકાપણું લાગે એમ કે નહીં આ આપણા છે એમ.
હા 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 હા. પોતીકા લાગે.
એ આપણું જે લાગવું ને એ અહીંયા લાગે છે.
બરાબર બરાબર.
આ સંસ્થાને જોઈને હું અત્યારે આવ્યો ને તો મેં સૌથી પહેલાં ગેટનો ફોટો પાડ્યો અને પછી હમણાં આ આખો કેમ્પસનો ફોટો પાડ્યો અને અમારું જે એસપીનું ગ્રુપ છે ને એમાં મોકલો.
જોયા, ફરી લીધો. હા હા, શ્વાસ લઈ લીધો એમ.
હા, એટલે અને ગ્રુપમાં તરત તરત જવાબ ચાલુ થઈ ગયા, વાહ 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 એમ.
હા, મૂકી દીધા. વાહ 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 વાહ. એટલે એક આ અનુભૂતિ, આ એક આ છે ને લાગણી જે છે ને કે પોતિકાપણાની, તમે જેમ કીધું એમ પોતિકાપણું લાગે છે. ઠીક. તો અહીંયાથી તમે જે આટલી વાતો તમારા મનમાં સ્થિર થઈ, સ્થાયી થઈ, સંકલ્પો થયા, તમે શરૂઆતથી રહ્યા સરકારી કામમાં, તમારી કામકાજ રહ્યું એ સરકારી તંત્રની સાથેનું કામકાજ રહ્યું અને તમે સરકારી તંત્ર તમે બની ગયા, બરાબર. તો એ તંત્રની અંદર 10 વર્ષ પહેલાં જુદું હતું, અત્યારે જુદું છે. તો એ સરકારી તંત્રમાં તમને આપણી વાતો અથવા તો આપણા સંસ્કારો, આપણી બે સારી વાતો એ મૂકવા માટેની મોકળાશ કેવી રહેશે?
મોકળાશ તો રહે એમ તો, કેમ કે અહીંયા આપણે કેવું બીજી બધી જગ્યાએ તો કેવું હોય કે ભાઈ બેઠો રહે ને તને શું ખબર પડે એમ. આ હોસ્ટેલમાં એવું નથી જોયું મેં, કેમ કે અમે 15 જણા 15 15 જણાનું ટોળું એક હારે જમવા જતા ને તો અમે એમ એક આમ ડેવલપમેન્ટની વાતો કરતા.
બરાબર.
પછી જ્યારે પ્લેસમેન્ટ આવતું ને તો ચોથા વર્ષમાં તો બધા આમ એક કંપનીઓ બધી ઇંગ્લિશમાં ઇન્ટરવ્યૂ લે, એટલે અમે અહીંથી જમવા જઈએ ને તો એ બધું ઇંગ્લિશમાં વાતો કરતા, રિટર્ન આવીએ તો ઇંગ્લિશમાં વાતો કરતા. એટલે જે ડેવલપમેન્ટ જે ન ખબર પડતા ડેવલપમેન્ટ થયું ને એ અહીંયા થયું છે.
ને એ જે તમે અહીંયા શીખ્યા છો ને એ તમને કામમાં, તમારા પ્રોફેશનમાં, તમારા નોકરીમાં, સરકારી નોકરીમાં નોકરી કરતી વખતે એ વાતો ત્યાં મૂકવા માટેની મોકળાશ કેવી મળે છે?
હા, મોકળાશ 100% મળે છે. કેમ કે આપણે આપણો પક્ષ કે આપણે આપણો વિચાર રજૂ કરવો હોય ને તો એ ખરેખર અમુક વખત કેવું હોય કે આપણે આપણો વિચાર રજૂ કરવો હોય પણ એ આપણી કેપેબિલિટી આપણે કરી ન શકતા હોય, પણ એ ક્ષમતા ન ખબર પડતા અહીંયા ડેવલપ થાય એમ કે આપણે આપણો વિચાર રજૂ કરી શકીએ ને એ ન ખબર પડતા.
હા, આપણી ક્ષમતા. હા હા, બરાબર. હા, બરાબર
પણ એ ક્યારે થાય, આપણે આપણું ગ્રુપ જે છે એ જો એ રીતનું હોય ને તો એ વસ્તુ પોસિબલ છે એમ,
બરાબર. એટલે સરકારી નોકરી કરતાં કરતાં પણ સંસ્કાર ને સંસ્કૃતિ જાળવી શકીએ છીએ આપણે.
જાળવી શકીએ છીએ.
બરાબર.
થોડાક ટ્રાન્સફરો આવે, મારા 1.5 વર્ષમાં 5 આવ્યા,
તો હા, તો થોડુંક થાય. હા, થાય થાય. સારું સારું કરીએ એટલે ટ્રાન્સફર થાય, એ તો નિયમ છે સરકારી તંત્રનો. બરાબર. પણ <laughs>
1.5 વર્ષમાં 5 આવ્યા એટલે લગભગ અમારા આરએનબીમાં એમ મારે જેટલા કોઈના નહીં હોય.
હા, એટલે તેનો મતલબ તમે સારું કામ કરો છો. સરકારી તંત્રમાં વારંવાર ટ્રાન્સફર આવે એનો મતલબ કે કામ સારું કરો છો તમે.
એટલે સીધી વાત છે. બાકી મિત્ર મંડળમાં ત્યાં એસપીને યાદ કરતી વખતે એસપીને નહીં જાણતા લોકો એસપીને જાણતા થઈ ગયા છે.
100%.
એસપીમાં રહ્યા નથી, પણ તમારી બધાની વાતોથી એસપીને ઓળખવા માંડ્યા છે. બરાબર? તમે જ્યાં રહેતા હશો, તમારા બાકી ત્યાં ઓફિસના ગ્રુપમાં વારંવાર તમને વિદ્યાનગર યાદ આવતું, વાત થઈ જાય, એસપીની યાદ આવી જાય, બરાબર? એવી રીતના તો એક સમાજના જવાબદાર દીકરા તરીકે હવે તમે સમાજના જવાબદાર થઈ ગયા, સંસારી થઈ ગયા, નોકરી થઈ ગઈ, થઈ ગયું બધું કરીને, તો વર્તમાન સમયમાં જે દીકરાઓ તૈયાર થઈ રહ્યા છે, ભણી રહ્યા છે, એમના સારા ભવિષ્ય માટે તમારા અનુભવના આધારે શું કહેવું જોઈએ?
આમ ચોલા કાકા બોલાવે, ચોલા કાકા ચોકલેટ
મહેનત કરતા રહેવું, બસ મહેનત કરતા રહેવું અને એ યોગ્ય દિશામાં મહેનત કરતા રહેવું. અને છે ને, કોઈ એક નદી હોય ને, નદી, એ નદી એનો કિનારો જ્યારે છોડે ને તો એ વિનાશ જ સર્જે.
બરાબર.
એટલે હંમેશા કિનારાના બંધનમાં રહીએ ને આપણે, અને એ બંધનમાં રહીને જો નદી વેગે ને શુદ્ધતી, પણ એ નદી વેગે ને શુદ્ધતી ક્યારે?
બરાબર,
જો એ બંધનમાં હોય તો.
મર્યાદામાં હોય.
એ બંધનની બહાર જાય ને તો એ વિનાશ જ છે. એટલે યુવાનીનું પણ એવું જ છે.
ના, સરસ, બહુ સારી વાત કીધી આ કે નદી બે કાંઠાની વચ્ચે વહેતી હોય તો એ સર્જન કરે છે અને કાંઠા છોડે છે તો એ વિસર્જન કરી નાખે છે બધું. તો અત્યારે વર્તમાન સમયમાં પણ આપણા સમાજમાં દરેક પરિવારમાં દરેક દીકરાઓએ, દીકરીઓને, મા બાપોએ એ આ સર્જનની વાત સમજવા જેવી છે કે ભાઈ સમાજના સારા માટે, સમાજના સેંકડો વર્ષો સુધી ભવિષ્ય સારું ઉજળું રહે એના માટે અત્યારની પેઢીને કઈ રીતે મઠારવી એ સમાજનો બહુ મોટો પ્રશ્ન છે અત્યારે. તો એ દિશામાં આ પ્રકારે અહીંથી ગયેલા વિદ્યાર્થીઓ અને પોતાના કામ ધંધામાં, વ્યવસાયમાં અને સંસારમાં એ બધા પોતાની રીતે કંઈ ને કંઈ એનું વાણી વર્તન વ્યવહાર એ કરતા રહેતા હોય છે. એનું એક અલગ વિશેષતા સાથે એ સમાજમાં દેખાતું પણ હોય છે. ઠીક, તો તમે એસપીને કેવી રીતે જાણો છો?
એમના થકી જ.
એટલે એ શું કહેતા હોય છે ત્યારે?
હું તો મેરેજ થયા એટલે 2 મહિના પછી તરતો તરત અહીંયા લઈ આવ્યો હતો.
લઈ હતા. ઓહો, અચ્છા
પણ મને તો સૌથી વધારે સારું લાગે ને તો દર વર્ષનો સ્નેહ મિલન બહુ બહુ મસ્ત.
અચ્છા, વાહ, હા હા હા
એમ થાય કે આપણે તો આમ બહુ ભાગશાળી છે કે ભારતમાં રહીએ છીએ ને આપણા છોકરાઓને ભારતમાં જન્મ, અને સ્નેહ મિલન હોય જ કે આખું આખું બ્રેન વોશ થઈ જાય દર વર્ષે.
હા હા હા, ખરી વાત, ખરી વાત, ખરી વાત.
એમ 2 દિવસ સુધી તો વિચારે મગજમાંથી ન જાય એમ.
બોલો, શું છે, બેટરી એમ ઉતરી ગઈ હોય ને, જે એવા સમયે સ્નેહ મિલન આવી જાય ને તો બેટરી ચાર્જ થઈ જાય.
હા હા, લાવો હું.
ઠીક, તો સરસ.
એમનો પણ અનુભવ એવો છે કે ભાઈ એમણે સ્નેહમિલનની એક ખાસ યાદ એમણે કરાવી. એ આપણે આપણા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જ્યાં જ્યાં સેટલ થયેલા છે, સુરત, વડોદરા, ગાંધીનગર, ભાવનગર, એટલે અમદાવાદ, રાજકોટ, જુનાગઢ, જામનગર, તો ત્યાં દર વર્ષે સ્નેહમિલન કરીએ છીએ આપણે. અને પરિવાર સાથે બધા લોકો આવે ત્યાં, અડધો એક દિવસ બધા સાથે કાર્યક્રમ થાય, તો એમાં આવવાનું થાય છે. તો એમને અલગ, એમને એસપી માટેની લાગણી એક અલગ રીતે એમાં એમના મનમાં હૃદયમાં નિર્માણ થઈ છે. એટલે છોકરાઓ તો અહીંયા રહીને જોડાય છે, પણ એમની જોડે જે તમે જોડાવ છો અર્ધાંગીની, હા, એમની સહગામીની, તો એ તમે વિશેષ રીતે તમે અમારી સાથે જોડાવ છો. કદાચ રૂબરૂ ઘણા બધા તો મળ્યા પણ નથી હોતા, પણ એક વૈચારિક રીતે અને લાગણીથી ઘણી બધી બહેનો આ રીતે જોડાતી હોય છે. તો એ પણ એક આપણી વિશેષતા છે એસપી તરીકેની. તો હાર્દિકને ખૂબ બધી શુભેચ્છાઓ અને આશીર્વાદ આપીએ. એ સરકારી અધિકારી તરીકે હજુ આગળ વધે અને એનું જે એક નંબરનું જે પદ હોય એ રહેતા રહેતા એ પદ સુધી પણ પહોંચે. માર્ગ અને મકાન ખાતાની અંદર તમારે શું હોય છે, સચિવ સ્તરનું હોય છે ને?
સચિવ શ્રી,
હા, બરાબર. અને એન્જિનિયર, ચીફ એન્જિનિયર પણ હોય છે.
Chief engineer.
હા, બરાબર. તો એટલી બધી મહેનત કરે અને એટલી જવાબદારી રાખીને પ્રામાણિકતાથી, નિષ્ઠાથી અને એ જે કામમાં એના ભાગે જે કામ છે માર્ગ મકાનનું, એમાં આગળ વધે, પરીક્ષાઓ આપવાની પરીક્ષાઓ આપે, એમાં સફળતા હોવા જોઈએ, બરાબર. અને ઉચ્ચ કક્ષાના હોદ્દા સુધી આ ખાતાની અંદર પહોંચે એવી આપણે અપેક્ષા રાખીએ ને એમના માટેના આશીર્વાદ આપીએ. તો બધા સારું જ કરો છો, હજુ વધારે સારું કરો અને બધાને એક સાથે, એટલે જ્યાં મળીએ ત્યાં કે બધા ખુશ રહો, હા, સુખમાં રહો, સ્વસ્થ રહો, સુરક્ષિત રહો અને સૌથી મોટું એટલે બધા સંગાથે રહો. હા, જ્યાં જઈએ ત્યાં આ વિચાર આપણો પ્રસ્તાવતા રહીએ. સારું કરવું છે તો શરૂ કરવાની હિંમત રાખીએ અને સારા લોકોને સાથે રાખવું, રહેવું અને સારા લોકોને સાથે રાખવા. આ જે ત્રણ ચાર બાબતો આપણી જે કાયમી આપણે કહેતા હોય છે એને આજે ફરી યાદ કરાવું છું અને હાર્દિકને ફરી શુભેચ્છાઓ અને એમના સાંસારિક જીવન માટેની પણ શુભેચ્છાઓ. એક દીકરાના મા બાપ બની ગયા છે, 2-3 વર્ષ પછી બીજા દીકરા દીકરીના મા બાપ બને એવી આપણે અપેક્ષા સાથે આશીર્વાદ આપીએ. મિનિમમ ઓછામાં ઓછા 2 બાળકો આપણે જોઈએ એવી અપેક્ષા સાથે. હજુ કૃષ્ણ નાનો છે, 1.5 વર્ષનો થશે. આજે એક મહિનો, 1 વર્ષ 6 મહિના અને 29 દિવસ આજે એ દીકરાને થયા છે, એટલે 1.5 વર્ષનો પૂરો થઈ ગયો છે.
એક વર્ષ 6 મહિના.
હજુ થોડો મોટો થાય પછી પાછા એમને એક ભાઈ બહેન બીજું લાવીને આપે એવી અપેક્ષા સાથે. અને એ પણ સમાજનું એક ઋણ છે, જરૂરિયાત. તો ત્યાં સુધી બધા આને માણતા રહેજો અને ફરી મુલાકાત આપીએ ત્યાં સુધી બધાને રામ રામ. હમણાં પાછા અંદર બેઠા તો બીજી વાતો થઈ આ લોકો સાથે, તો એક વિશેષતા અને મને ગમે એવી, અને હું કાયમ કહેતો હોઉં છું દરેક મા બાપને કે ભાઈ બાળકનો ઉછેર કેવી રીતે કરવાનો, શું ડૂઝ એન્ડ ડોન્ટ્સ આપણે પણ પાલન કરવાનું. તો એ બહુ સરસ આ બેન હિરલ એ કામ કરી રહી છે અને હાર્દિક સપોર્ટમાં રહીને બંને કરે છે. એક સૌથી મોટી વાત છે કે એ લોકોએ ઘરમાં ટીવી રાખ્યું જ નથી, બરાબર. તો એ એમનો જે ઉછેર જે કરે છે, મોબાઈલનો ઉપયોગ નથી કરતા, બીજું ત્રીજું, તો એ શું કેવી રીતે આ બાળકનો ઉછેર કરે છે, શા માટે કરે છે એ તમે જ કહો.
એમના રમવા માટે પુસ્તક રાખીએ, બુક રાખીએ, અને અત્યારથી બધા ચરિત્રોની જે પોસ્ટર હોય ને એના બધાના લેમિનેશન કરીને બુક બાઇન્ડિંગ કરીને એક બુક બનાવી દીધી છે એમ. એની અંદર સ્વામી વિવેકાનંદ છે, સરદાર વલ્લભભાઈ પટેલ છે, ગાંધીજી છે, શિવાજી છે, ગુરુ ગોવિંદસિંહ છે, ચાણક્ય છે, એવી રીતે બધા મહાપુરુષો, બધા ચરિત્રો, રાની લક્ષ્મીબાઈ, જીજાબાઈ.
એમાં કયા કયા ચરિત્રો છે? હા,
અને અત્યારે એ 18 મહિનાનો થયો છે, પણ એને તમે એમ કહો ને કે ચાણક્ય ક્યાં છે તો એના પર જ આંગળી મૂકે, શિવાજી ક્યાં છે તો એના પર આંગળી મૂકે, હે ને?
એટલે તમે જમવા બેસાડો ત્યારે એ રાખો છો સાથે? હા
જ્યારે જમવા બેસે ને એટલે હવે તો એવું થઈ ગયું કે આપણે શીરો બનાવીને બહાર લાવીએ ને ડીશ લઈને, એટલે પેલા એમ કે જે જે ક્યાં છે, બુક ક્યાં છે, એ બુક લઈને બેસવાનું, એ બુક ફેરવતો જાય અને આપણે મોઢામાં જમાડતા જવાના એમ.
હા, અચ્છા
એવું નહીં કે ફોન આપે એટલે ફટાફટ મોઢું ખોલશે એમ. બસ એને એવું વ્યસન થઈ ગયું છે કે બુક આવે ને તો જ મોઢું ખુલે એમ.
અચ્છા. મોબાઈલના બદલે તમે આવા ચરિત્રના ચિત્રો વાળું એનું તમે વ્યસન લગાડ્યું છે.
હા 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 હા.
બહુ સારી વાત છે, આ શીખવા જેવું છે દરેક મા બાપે.
અને જ્યારે એ જાગતો હોય ત્યારે હું ફોન જ નથી યુઝ કરતી એમ.
હા
જ્યારે એને એ જ નથી ખબર કે મારા મમ્મા પાસે આવો ફોન છે એમ.
સરસ, બહુ સરસ.
જ્યારે સૂતો હોય ત્યારે આપણે કંઈ કામ હોય એ જોઈએ ફોનમાં એમ.
અને ટીવી પણ ઘરમાં રાખ્યું જ નથી.
બાકી ટીવી તો અમે રાખ્યું જ નથી એમ. અને જ્યાં સુધી પોસિબલ છે ત્યાં સુધી લેવું પણ નથી એમ.
બરાબર, બહુ હા હા, બહુ સરસ. તો આ બહુ મહત્વની વાત છે.
હા
અત્યારે જે આપણા સમાજમાં કરવા જેવી વાત છે એ આ છે કે બાળકના ઉછેરથી જે વસ્તુથી એને દૂર રાખવાના છે, જે વસ્તુ એને આપવાની છે, એનું મહત્વ એનું સમજીને આ બે જણા ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે.
હા હા, જી જી, બસ
અને નીચે લઈને જાય તો બધાના છોકરાઓ બિસ્કિટ કે એવું કંઈ ખાતા હોય, પણ એ સૂતો હોય ને ત્યારે એના માટે બિસ્કિટ જેવી ભાખરી કે એવું કંઈક બનાવી રાખે, એટલે બસ એ માંગે એટલે એને એમ થાય કે આ ભાખરી છે ને બિસ્કિટ છે.
બરાબર, એને બિસ્કિટ બતાવ્યું જ નથી તમે.
હા એમ. એવી રીતે પડીકા છે કે વેફર્સ ને એવું બધું નહીં, ઘરે વેફર્સ ને બધું કરીને આપે
હા હા હા, બરાબર બરાબર,
જાતા જા.
એટલે શીરો ને એવું ખવડાવવાનું, ખીચડી ખાય, દૂધ ખાય.
સરસ.
કેમ કે મારું એવું માનવું છે કે જ્યાં સુધી એને આપણે મીઠું જન્મ હોય ને બાળકને મીઠું ના ખવડાવે ને ત્યાં સુધી એને મીઠાના સ્વાદની ન ખબર હોય કે તીખું શું છે, ચટપટું શું છે એમ.
નથી ખબર પડતી, બરાબર છે. હા હા,
પછી જ્યારથી એવું ખાવા માંડશે ને પછી એને મોડું નહીં ભાવે.
નહીં ખબર પડે, બરાબર.
એટલે જ્યાં સુધી ગોળ, ચૂરમું, રોટલી, ખીર એવું ખાય છે ને ત્યાં સુધી હું એને ચટપટું આપતી નથી.
હા હા હા. અને એનું શરીર સારું બને, કાઠું બનાવવા માટે પણ આ બધો ખોરાક જરૂરી છે.
હા, જરૂરી છે એમ.
તો આ એક બહુ મોટી મહત્ત્વની વાત છે કે આપણા બાપ દાદાઓ, હા, બીજી ત્રીજી ચોથી પેઢીના જે લોકો જે રીતે રહેતા હતા અને એમને એમના બાળકોને જેવી રીતે મોટા કર્યા છે અને શરીર મન બુદ્ધિથી કાઠા કર્યા છે, તો એ પદ્ધતિ આ હિરલ અને હાર્દિક કરી રહ્યા છે.
રોજ સવારે એમના પપ્પા જોડે સૂર્ય નમસ્કાર કરે, એને ખબર છે કે સૂર્ય નમસ્કારના 4-5 સ્ટેપ ડેઈલી કરે એમ.
અચ્છા, 1.5 વર્ષનો છોકરો છે.
એટલે એ લગભગ 4-5 વર્ષનો થાય ત્યાં પરફેક્ટ સૂર્ય નમસ્કાર એ આવડી જાય.
હા, સરસ સરસ.
પછી સવાર અને સાંજે જ્યારે પ્રાર્થના કરીએ, દીવાબત્તી કરીએ ત્યારે બી જોડે જ હોય, અને પ્રાર્થના પૂરી થાય એટલે માથું અડાડીને પગે લાગવાનું.
બેસી જવાનું, બધાને પગ અમે માથું અડાડીને,
પછી માતા પિતા, બા દાદા હોય ઘરે તો એમને પણ માથું અડાડીને જ પગે લાગવાનું.
પગે લાગવાનું, બરાબર, બહુ
પગ પાછો પગ દેખાવો પડે, પગ દેખાય ત્યારે અંગૂઠો, હા, ત્યારે જ પગે લાગવાનું.
પગ દેખાય તો જ કરવાનું. બરાબર. એટલે ખૂબ આ ઉદાહરણીય જેને કહેવાય કે નમૂનેદાર જે કહેવાય ને પતિ પત્ની અથવા તો મા બાપ, આ બંને તમે હું માનું છું એ કરીને, અને તમે ખૂબ સારું કામ કરો છો. હિંમત રાખીને કરજો. ઘણા લોકો તમારી હિંમત તોડવાના પણ પ્રયત્નો કરે તો એને નહીં આપણી હિંમત તોડવા દેવાની, વધારે મજબૂત થવાનું અને આ કામ કરતા રહો. 5 વર્ષનો થાય ત્યાં સુધી એને આ પદ્ધતિથી જ મોટો કરો. બરાબર. તો એ ખૂબ વર્ષો લાલયે તો પંચવર્ષાણી આજે આખી યોજના છે કે 5 વર્ષ સુધી લાલન પાલન કેવી રીતે કરવાનું, એ આખું શાસ્ત્ર છે એનું, એમાં તમે પગલાં માંડી ચૂક્યા છો. બરાબર. તો ખૂબ સરસ કરે છે. અને તમે બધા પણ જે મા બાપ બનવાના છો અને બનેલા છો અને આવા આવા બાળકો છે એમના માટે આવું કંઈક કરો તમે. બરાબર. અને સમાજ માટે ઉદાહરણ પૂરું પાડો. ભલે મળીએ બધા. રામ રામ.